ચલો મહાનુભાવો, સ્વાગત છે આપ સૌનું Target Gpsc યુટ્યુબ ચેનલમાં. હું હર્ષલ જૈન સર આપનું સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણે આજનું આ સેશન છે એની શરૂઆત કરી શકીએ. મારો અવાજ આપ લોકોને પ્રોપર આવી રહ્યો છે? આજે આપણે બંધારણ સંપૂર્ણ સિરીઝમાં લેક્ચર ચાલી રહ્યું છે ત્રીજું, બરાબર? સંપૂર્ણ બંધારણ સિરીઝનો આપણે આ ત્રીજું સેશન છે જ્યાં આપ લોકો મારી સાથે કનેક્ટ થઈ ગયા છો, બરાબર? મારો અવાજ પ્રોપર આવતો તો ફટાફટથી એકવાર છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી આપો ભાઈ. સંપૂર્ણ બંધારણ એટલે સંપૂર્ણ બંધારણ જ હોય, એમાં કશું આગુ પાછું નહીં. તમારે એમાં મોસ્ટલી બધા જ પ્રકારના જે ટોપિક છે તે આપણે અહીંયા કવર કરી લેવાનું ટાર્ગેટ છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે કનેક્ટ થાય તે વિદ્યાર્થી મિત્રો આ સિરીઝને પૂરેપૂરું જુએ. તમારું બંધારણની અંદરની જે પણ તકલીફો હશે એ લગભગ લગભગ બધી શોર્ટ થઈ શકે છે, જો તમે એને પ્રોપર વેમાં શાંતિથી જોઈ છે તો, ઓર એલ્સ નહીં થાય, બરાબર? ચલો, તો આજે આપણે બંધારણના જે એક્ટ હતા ઓગણીસો ચાલીસ થી ઓગણીસો સુડતાલીસ એક્ટ એને જોઈશું. બંધારણ સભાનું ઘડતર અને વિકાસને જોઈને આપણે એન્ડ અપ કરીશું. મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા ચાર વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે અને Gpsc એસટી બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે અને I C S E bank P O, H D F C bank P O job સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, તલાટી મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર છું. આ મારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકો અહીંયા સ્ક્રીન ઉપર ચેકઆઉટ કરી શકો છો. ભાઈ, આપણી એપ્લિકેશન સરળ પાઠશાલાની અંદર free P D F, free mock test અને પેઇડ test છે એ પણ તમારી માટે ફ્રી, એકદમ બધું ફ્રી ઓફ કોસ્ટ તમારી માટે મૂક્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ ત્યાં જઈને બધું જોઈ કાઢવાનું. ફ્રી ઓફ કોસ્ટ હોવાથી તમારે આનો કોઈ ચાર્જ આપવાનો થતો નથી. તમે લોકો ભાઈ આ વસ્તુને ચૂકશો નહીં. તમારે દરેક વિદ્યાર્થી મિત્રોએ આપણે અહીંયા આપી દેવાનું છે. પૂરેપૂરું તમારું ધ્યાન આપો અને અહીંયા આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. સેકન્ડ થિંગ, તમારી માટે હું રોજ દસ દસ મિનિટ છે, વીકમાં બે થી ત્રણ વખત છે તે આપણે આ એપ્લિકેશન પર મળીએ છીએ. ત્યાં તમારા જે પણ ડાઉટ હોય તે બધા હું તમને અહીંયા સોર્ટ આઉટ કરાવું છું. તો ડેફિનેટલી ફેનકોલ એપ્લિકેશન લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો ભાઈ. તો દરેક વિદ્યાર્થી મિત્રો ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવી. આપણે બંધારણનો ઇતિહાસ ભાગ એક બે પૂરો, આજે બંધારણ સભાનું ઘડતર અને કાર્યવાહી આપણે ભણવાની છે. તો આપણે સ્ટાર્ટ કરીએ પહેલા પ્રશ્નથી. ચલો ભાઈ, કામચલાઉ સરકારની અંદર શ્રમ વિભાગના મંત્રી નીચેના પૈકી કોણ હતા? ચલો, શાંતિપૂર્વક છે તે વિચાર કરો અને જવાબ આપો.
ચલો ભાઈ, વિચાર કરો, જવાબ આપો. આપ લોકો બધા જ મિત્રોએ જવાબ આપવાનો. શ્રમ વિભાગના મંત્રી નીચેના પૈકી કોણ હતા? આસફ અલી, જોન મથાઈ, જગજીવન રામ, જોગેન્દ્રનાથ મંડલ. બરાબર, વિચાર કરો, જવાબ આપો. તો ભાઈ સાચો આન્સર શ્રમ વિભાગની અંદર જગજીવન રામ છે એ તમારો અહીંયા જવાબ આવશે. આપ લોકોએ ધ્યાનમાં રાખવાનું છે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, રાઈટ? આ બધા સ્ટેટિક ક્વેશ્ચન છે. કામચલાઉ સરકારની અંદરનો આ પ્રશ્ન આપણને પરીક્ષામાં પૂછે તો આપણને આવડે. પછી એમ ન થાય કે યાર આ શું થયું, આ કઈ જગ્યાએથી કેમ ગયું, એ તમને અહીંયા ન થવું જોઈએ કોઈ પણ ટાઈપનો પ્રશ્ન. ઓકે, તો મિસ્ટેક ના કરીએ આપણે અહીંયા, આ બાબતમાં ચોક્કસથી ધ્યાન રાખીએ. અહીંયા તમારી ભૂલ પડવી જોઈએ નહીં. સેકન્ડ ક્વેશ્ચન છે તમારી સામે, કામચલાઉ સરકારની અંદર ઉદ્યોગ અને વિતરણ વિભાગના મંત્રી નીચેના પૈકી કોણ હતા? જોન મથાઈ, આસફ અલી, જગજીવન રામ, જોગેન્દ્રનાથ મંડલ. ચલો ભાઈ, વિચાર કરો, જવાબ આપો. આપણો ત્રીજો સેશન છે એ રહ્યો, જે આપણે લાઈવ થઈ ગયો છે અહીંયા, બરાબર? આના પહેલા આપણે બે મોક ટેસ્ટ કરી ચુક્યા છે અને પ્લેલિસ્ટ સેક્શનમાં તમને સંપૂર્ણ બંધારણ કરીને આખે આખું છે તમને ડિટેલ મળી જશે કે ભાઈ ત્યાં તમારે જેટલા પણ લેક્ચર ચાલ્યા છે આપણે અત્યાર સુધીમાં એ બધા જ લેક્ચર તમે લોકો છે તે જોઈ શકશો, એકદમ ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જીસ નથી એના. બીજા ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ જોન મથાઈ, બરાબર? કયો જવાબ છે? જોન મથાઈ છે તે આન્સર આવશે, યાદ રાખીશું આપણે. ઉદ્યોગ અને વિતરણ વિભાગ. જ્યાં સુધી ભારતીય બંધારણ ન રચાય ત્યાં સુધી સમગ્ર વહીવટનું ભારતીયકરણ કરવું, જેમાં ગવર્નર જનરલ, સેનાધ્યક્ષ સિવાયના બધા જ પદ ઉપર ભારતીય રાખવા, આવી જોગવાઈ કઈ યોજનાની અંદર કરવામાં આવી છે? ચાલો ભાઈ, બહુ જ સરસ પ્રશ્ન અને તમને કન્ફ્યુઝ કરી કાઢે એવા ટાઈપનો ક્વેશ્ચન છે. વિચાર કરો, જવાબ આપો. દરેક વિદ્યાર્થી મિત્રોએ જવાબ આપવાનો છે. તો ભાઈ આવું એક યોજના છે, બરાબર? વિવિલ યોજના છે. કઈ યોજના છે ભાઈ? વિવિલ યોજના છે. આ વિવિલ યોજના મુજબ છે તે આ વસ્તુ કહેવામાં આવી હતી, યાદ રાખજો. ઓકે, યસ, તો આ તમને ખ્યાલ આવવો જોઈએ. વિવિલ યોજના, જે રજવાડા ભારતમાં ન જોડાય તેમને સ્વતંત્ર રહેવાની છૂટ અપાશે, આવી જોગવાઈ કઈ યોજનામાં કરવામાં આવી હતી? સરસ પ્રશ્ન છે, વિચાર કરો, જવાબ આપો. ચલો ભાઈ, આપણે ગાડી છે તે થોડીક સુપરફાસ્ટ ભાગશે, કારણ કે સ્ટેટિક ક્વેશ્ચન હોવાથી અહીંયા તમને વધારે એવું કષ્ટ નહીં પડે સમજવામાં, સીધું સીધું સમજવાનું છે. આની અંદર એટલી બધી ડેપ્થ જોતી પણ નથી, બરાબર? એટલે તમે એ બાબતમાં બેફિકર રહો, બરાબર? અને વેવેલ યોજના જે છે એ નાઇન્ટીન ફોર્ટી ફાઈવમાં આવી હતી, તમને ખ્યાલ આવવું જોઈએ, બરાબર છે? વર્ષ સાથે યાદ રાખવાનું તમારે, જેથી કરીને શું થાય, પરીક્ષાની અંદર આપણને કન્ફ્યુઝનનો કોઈ પોઈન્ટ ન આવે. ચોથા નંબરનો જે ક્વેશ્ચન છે, બરાબર, એનો જવાબ આવે છે ક્રિપ્સ મિશન, જે નાઇન્ટીન ફોર્ટી ટુમાં આવ્યું, બરાબર? યસ, ક્રિપ્સ હતો એનો અધ્યક્ષ હતો, ક્રિપ્સ હતો તે રહ્યો, એટલા માટે એને ક્રિપ્સ મિશન નામ આપવામાં આવ્યું છે. ઓકે, તો આટલી વસ્તુ તમને ધ્યાન રહેવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં સ્ટેફર્ડ ક્રિપ્સ હતો. કોણ હતો ભાઈ? સ્ટેફર્ડ ક્રિપ્સ હતો, એનો અધ્યક્ષ હતો. યુદ્ધ પછી બંધારણની રચના આવી જોગવાઈ છે, બરાબર, તે કઈ યોજનાની અંદર આપવામાં? ભાઈ યુદ્ધ પછી છે તે આપણે બંધારણની રચના કરીશું એવું કહેવામાં આવ્યું. તમને થોડું માઇન્ડસેટ હોય તો તમને ખબર છે કે ભાઈ નાઇન્ટીન થર્ટી નાઇન છે તે જે વિશ્વયુદ્ધ થયું હતું એ એન્ડ થવા આવ્યું હતું. એટલે એના પછી એક યોજના, એના પછી આવી હતી એક યોજના નાઇન્ટીન ફોર્ટીમાં, બરાબર? યસ, એમાં આવ્યા હતા ઓગસ્ટ પ્રસ્તાવ, રાઈટ? ઓગસ્ટ પ્રસ્તાવ છે તે આવ્યો હતો. તો તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું રહેશે. કયો પ્રસ્તાવ આવ્યો હતો ભાઈ? ઓગસ્ટ પ્રસ્તાવ છે તે આવ્યો હતો. ઠીક છે, નાઇન્ટીન ફોર્ટીમાં આવેલો છે ઓગસ્ટ પ્રસ્તાવ. ક્યારે ભાઈ? યુદ્ધ પછી બંધારણની રચના કરવામાં આવશે એવી જોગવાઈઓ આ મહાનુભાવે કરી છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે નાઇન્ટીન થર્ટી ફાઈવ નો અધિનિયમ ગુલામી માટેનું એક નવું અધિકાર પત્ર છે, આવું કોના દ્વારા કહેવામાં આવ્યું ભાઈ? આવું કોના દ્વારા કહેવામાં આવ્યું? ચલો ભાઈ, છઠ્ઠો પ્રશ્ન પહોંચી ગયા આપણે તો, જબરદસ્ત સ્પીડમાં ચાલી છે આપણી ગાડી તો. Yes, very good, very good, very good. વિચાર કરો, જવાબ આપો ભાઈ. નાઇન્ટીન થર્ટી ફાઈવ નો જે અધિનિયમ છે ગુલામી માટે એક નવું અધિકાર પત્ર, તો છઠ્ઠા ક્વેશ્ચનનો સાચો આન્સર આવશે ભાઈ જવાહરલાલ નહેરુજી, આમના દ્વારા આવું કહેવામાં આવ્યું છે. સૌપ્રથમ વખત કેન્દ્રીય બજેટને રાજ્યથી અલગ કરવામાં આવ્યું, એ કયા અધિનિયમ મુજબ કરવામાં આવ્યું? ચલો ભાઈ, એ કયા અધિનિયમ મુજબ છે તે કરવામાં આવ્યું? ચલો ભાઈ વિચાર કરો. સાત નંબરનો પ્રશ્ન તમારી સામે છે.
જુઓ, ઓગણીસો એકવીસમાં આ જે કેન્દ્રીય બજેટને રાજ્યના બજેટથી અલગ કરવામાં એવું કહેવામાં આવે છે, તો ભાઈ તમને ખ્યાલ આવે છે કે ઓગણીસો ઓગણીસનો જે અધિનિયમ છે, ભારત શાસન અધિનિયમ, એના થકી જ આ વસ્તુ થઈ હોય, બરાબર? આવું માઇન્ડસેટ તમે ત્યાં લગાવી શકો છો. ડેફિનેટલી એ જ વસ્તુ છે. નીચેનામાંથી કયા મહાનુભાવ છે? એટલે આ ઓગણીસો ઓગણીસો સુધારો કયો હતો ભાઈ? મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો હતો. કયો સુધારો હતો ભાઈ? મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો હતો, જે તમને ખ્યાલ આવવી જોઈએ આ વસ્તુને. ઓકે, કયો સુધારો હતો ભાઈ? મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો હતો. મોન્ટફોર્ડ સુધારો પણ કહેવાય છે એને. નીચેનામાંથી કયા મહાનુભાવે શિમલા ખાતે મળેલ બેઠક છે, બરાબર, એમાં બંધારણ નિર્માણ માટે સંમેલન યોજવાનો પ્રસ્તાવ છે તે મૂક્યો છે ભાઈ? યસ, શિમલા ખાતે બેઠક મળી હતી અને આ બેઠકમાં બંધારણ નિર્માણ માટે બંધારણનું નિર્માણ માટે સંમેલન યોજવાનો પ્રસ્તાવ મૂક્યો છે એમણે. યસ, આઠ નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે શ્રીમતી એની બેસન્ટજી, આઈરિશ મહિલા હતા. તમને બધાને ખ્યાલ છે, આઈરિશ મહિલા છે, એમણે ઘણું બધું છે તે ભારત તરફી કાર્ય કર્યું છે, જે આપ લોકોને ખ્યાલ હોવું જોશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે આપણે આગળ તરફ. ઠીક છે, નવ નંબરનો ક્વેશ્ચન તમારો અહીંયા આવી ગયો છે. કયા મહાનુભાવ દ્વારા તૈયાર થયેલ કોમનવેલ્થ બિલને નાઇન્ટીન ટ્વેન્ટી ફાઈવમાં દિલ્હી ખાતે ગાંધીજીની અધ્યક્ષતામાં મળેલી સભામાં રજૂ કરવામાં આવ્યું? કોઈ એક મહાનુભાવ છે કે જેમણે ભાઈ શું તૈયાર કર્યું? કોમનવેલ્થ બિલ તૈયાર કર્યું હતું. તો ભાઈ આ બિલને ગાંધીજીની અધ્યક્ષતામાં મળેલી સભામાં રજૂ કરવામાં આવ્યું. કઈ જગ્યાએ ભાઈ? દિલ્હી ખાતે છે તે કરવામાં આવ્યું. ક્યાં ખાતે કરવામાં ભાઈ? દિલ્હી ખાતે છે તે કરવામાં આવ્યું. રાઈટ, તો તમારો શું જવાબ આવશે નવ નંબરના ક્વેશ્ચનમાં? શાંતિપૂર્વક છે તે વિચાર કરો. તો નવ નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ તેજ બહાદુર સપ્રુજી દ્વારા તૈયાર કરવામાં આવેલું હતું. બરાબર, તેજ બહાદુરજી સપ્રુ દ્વારા કરવામાં આવ્યું હતું. Very good. તેના બાદ વાત કરીશું આગળ તરફ. વિભાજન પહેલા કેબિનેટ મિશન અંતર્ગત જે છે બંધારણ સભાના કુલ કેટલા સભ્યો હતા? વિભાજન પહેલાની વાત છે, પ્રશ્ન બરાબરથી સમજીએ આપણે. Two ninety nine, three eighty nine, ninety three and two ninety six. વિભાજન પહેલા શબ્દ યુઝ કર્યો હોવાથી જવાબ આવે છે આપણો થ્રી એટી નાઇન. બરાબર છે, ધ્યાન રાખીશું આપણે, ભૂલ નહીં કરીએ આની અંદર. વિભાજન પછી કેબિનેટ મિશન યોજના અંતર્ગત સભાના કુલ કેટલા સભ્યો હતા? અગિયાર નંબરનો ક્વેશ્ચન. અહીંયા તમારું ગાડું છે તે પંચર થઈ જવાની સંભાવના પૂરેપૂરી છે, તો ભાઈ વિચાર કરીને જવાબ આપો, ઉતાવળ ના કરશો. અને જે વિદ્યાર્થી મિત્રો રેગ્યુલર નથી આવતા એ મિત્રો રેગ્યુલર આવતો થઈ જજો ભાઈ, બરાબર? કારણ કે આપણે આ વિડીયો છે તે ટૂંક સમયની અંદર આને પણ આપણે અનલિસ્ટ કરવાના છીએ, એટલે જે મિત્રો લાઈવ લાભ લેવો લાભ લઈ લેજો તમે લોકો. Two ninety નાઇન છે તે જવાબ આવશે. પછી તમને આ બધા એપ્લિકેશનમાં જ વિડીયો જોવા મળશે, અહીં આ વિડીયોઝ નહીં જોવા મળે, એટલે વહેલી તે વહેલી તકે જોઈ કાઢજો, સીધી વસ્તુ છે. વિભાજન પહેલા થયેલ ચૂંટણીમાં કોંગ્રેસને કેટલી બેઠક મળી છે? વિભાજન પહેલાની વાત છે, બરાબર? તો ભાઈ વિભાજન પહેલાની વાત કરવામાં આવે તો બાર નંબરના ક્વેશ્ચનમાં બસો આઠ બેઠકો છે તે મળી છે, આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે. બંધારણ સભામાં સૌથી વધુ સભ્ય ધરાવતું બ્રિટિશ પ્રાંત કયું હતું? તેર નંબરનો question, very good very good very good. અહીંયા બ્રિટિશ પ્રાંત યુઝ કરવામાં આવ્યો છે ભાઈ, એટલે અહીંયા ફટાફટ સ્પીડમાં જશો તો હૈદરાબાદ ને મૈસૂર એવું ટીક કરી આવશો. અહીંયા તમને બ્રિટિશ પ્રાંત કહ્યું છે, તો બ્રિટિશ પ્રાંત કહ્યું હોય તો આપણો જવાબ આવ્યો છે ભાઈ સંયુક્ત પ્રાંત, જે આપણે યુપી કહીએ છીએ, આજે પહેલા સંયુક્ત પ્રાંત તરીકે ઓળખાતું હતું. તો આ બધા ક્વેશ્ચનમાં તમારી ભૂલ થવી જોઈએ નહીં. કયા રાજ્યમાં દ્વારા એક પ્રતિનિધિ બંધારણ સભા મોકલવામાં જ નહોતા આવેલા? એક કઈ પ્રતિનિધિ મોકલવામાં નથી આવેલા ભાઈ, જબરદસ્ત વિચાર તો કરો, એક પણ પ્રતિનિધિ છે તે મોકલવામાં આવ્યા નતા. હાલો ભાઈ હાલો, વિચાર કરો, જવાબ આપો. ચલો ભાઈ, ગાડી પંચર થોડી થઈ જવાની છે, પંચર ના કરાય આપણી ગાડી, બરાબર. ચૌદ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે option number D, that is Hyderabad. Hyderabad એવું રજવાડું હતું કે જેને ભાઈ એકેય પ્રતિનિધિ છે તે બંધારણ સભાની અંદર મોકલ્યા નહોતા. બંધારણ સભાના પહેલા ચૂંટાયેલા અધ્યક્ષ કોણ છે? ચલો ભાઈ, H C Mukherjee, doctor Rajendra Prasadji, B N Rao, Sachchidanand Sinhaji. પંદર નંબરનો ક્વેશ્ચન છે, એમાં સ્પષ્ટ બોલ્યા છે પહેલા ચૂંટાયેલા અધ્યક્ષ, ઇલેક્ટેડ અધ્યક્ષ જે છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજી છે, તમારો જવાબ આવશે બરાબર. જુઓ આપણી એપ્લિકેશન છે ભાઈ, અહીંયા ભૂરો ભાઈ તો ડાઉનલોડ કરી કાઢી છે. તમે ભૂરાભાઈના મિત્ર બનવા માંગતા હો તો ભૂરા જેવી તમારી બુદ્ધિ ડેવલપ કરવા માંગતા હોય તો ભાઈ આજે જ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાં તમને free P D F, free test series તમને આપવામાં આવે છે. તો ભાઈ તમે એનો ભરપૂરપણે લાભ લો, તમે એમાં ના ચૂકશો ભાઈ, બરાબર. અને આપણી ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, કારણ કે અહીંયા તમને દસ દસ મિનિટ માટે બરાબર છે તમને અહીંયા મળી રહ્યા છે અને તમારા જે ડાઉટ ક્વેરી ક્વેશ્ચન છે એને શોર્ટ પણ આપણે કરી રહ્યા છે. ચલો, બંધારણ સભાના સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? વિચાર કરો, જવાબ આપો ભાઈ. ચલો, સોળ નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ ઈ વી આયંગર. સચિવ શબ્દ છે અહીંયા ભાઈ, ધ્યાન રાખજો, સચિવ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ સભાએ કેટલા સમયમાં બંધારણ તૈયાર કરી કાઢ્યું હતું?
જો આમાં તમારે ગણતરીથી યાદ રાખવાનું થાય, તમારે સત્તર નંબરના ક્વેશ્ચન છે, ચડતી ચડાઈ ચડવાની, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ ચડતી ચડાઈ છે ને અહીંયા સોળ મહિના લખાય જ નહીં, કારણ કે વર્ષમાં બાર મહિના જ હોય. તો આપણે શું કામ એને ત્રણ વર્ષ ને ચાર મહિના અઢાર દિવસ ના લખીએ, તો બે વર્ષ સોળ મહિના લખાય, એટલે બે વર્ષ અઢાર મહિના સોળ મહિના જાય, આ એ જાય, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ તમારો અહીંયા જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છે, ભારતીય બંધારણની અંગ્રેજી આવૃત્તિનું સુલેખન કરનાર વ્યક્તિ નીચેના પૈકી કોણ હતા? ભાઈ કોણ હતા? હાલ ભાઈ વિચાર કરો, જવાબ આપો. અહીંયા હવે સુલેખન એટલે કે કેલિગ્રાફીની વાત આવી રહી છે. અઢાર નંબરનો ક્વેશ્ચન છે, પ્રેમ બિહારી નારાયણ રાયઝાદા, બરાબર, પ્રેમ બિહારી નારાયણ રાયઝાદા આ મહાનુભાવે અંગ્રેજી આવૃત્તિનું સુલેખન કર્યું છે. અઢાર નંબરનો ક્વેશ્ચન ડન. ભાઈ હિન્દી આવૃત્તિનું સુલેખન કોણે કર્યું છે? તો હિન્દી આવૃત્તિમાં તમને નામ બી એવું હિન્દી ટાઈપનું હોવું છે, વસંત કૃષ્ણ વૈદ્ય, બરાબર. આમના દ્વારા હિન્દી આવૃત્તિનું આલેખન કરવામાં આવ્યું. યુદ્ધ પછી બંધારણ સભાની રચના કરવામાં આવશે એવું મિશન અથવા પ્રસ્તાવની અંદર જણાવવા તે કયા મિશનમાં જણાવવામાં આવેલું છે ભાઈ? યાદ રાખજો, ક્રિપ્સ મિશન જે છે, રાઈટ. તો આ ક્રિપ્સ મિશનની અંદર છે તેવું યુદ્ધ પછી બંધારણ સભાની રચના કરવામાં આવશે, રાઈટ. નીચેનામાંથી કયા પ્રસ્તાવ કે મિશનમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ ભારતના લોકોની બનેલી બંધારણ સભા દ્વારા જ બંધારણની રચના કરવામાં આવશે? ચલો ભાઈ, એકવીસ નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે કેબિનેટ મિશન, બરાબર. Nineteen forty six cabinet mission છે. આ મિશનની અંદર છે તે આવું કહેવામાં આવ્યું હતું, બરાબર છે. ભારતના લોકોની બનેલી બંધારણ સભા દ્વારા બંધારણની રચના કરવામાં આવશે. ભારતની બંધારણ સભાની રચના કઈ યોજના અંતર્ગત કરવામાં આવેલી છે? હમણાં જ તમને મેં આન્સર આપી કાઢ્યો છે. ફરીથી ક્વેશ્ચન રિપીટ તમારી માટે નાનકડા ફોર્મેટમાં થયો છે. કેબિનેટ મિશન જવાબ આવશે. ઓકે સર, જે રજવાડા ભારતમાં જોડાઈ જાય તેમને સ્વતંત્ર રહેવાની છૂટ આપવામાં આવશે, આવી કઈ યોજનાની અંદર જોગવાઈ કરવામાં આવી? સૌથી વર્સ્ટ જોગવાઈ કહેવાય, કારણ કે યુનાઇટ થાય જ નહીં એકચ્યુઅલમાં, ઝઘડા ઝઘડા થાય. ક્રિપ્સ મિશન છે, બરાબર, નાઇન્ટીન ફોર્ટી ટુમાં. ઓકે, નેક્સ્ટ વાત કરીશું આગળ તરફ. બ્રિટિશ ભારત દેશી રજવાડા મેળવીને ભારતીય સમાજની રચના કરવી, તેની પાસે વિદેશ રક્ષણ સંચારના વિભાગ રહેશે, આવી જોગવાઈ કઈ યોજનાની અંદર કરવામાં આવી હતી? તો ભાઈ આપણો લોક લાડીલો એવો જ નાઇન્ટીન ફોર્ટી સિક્સ નો કેબિનેટ મિશન પ્રસ્તાવ.
પછી નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ આપણે. નાગરિકતા અંગે કાયદો બનાવવાની અંતિમ સત્તા સંસદના હાથમાં હશે એવું કયા અનુચ્છેદની અંદર છે તે તમને જોવા મળશે? નાગરિકતા વાળો ટોપિક આવી ગયો, પ્રશ્ન પણ સારો છે. અનુચ્છેદ અગિયારની અંદર છે તે આપણને જોવા મળે છે. ભારતમાં બંધારણ સભા રચવાની સૌથી પહેલી માંગ કોના દ્વારા કરવામાં આવી છે? યાદ રાખીશું, શ્રીમતી એની બેસનજી છે એના દ્વારા માંગ કરવામાં આવી છે. તેજ બહાદુર સપ્રુ દ્વારા કોમનવેલ્થ બિલ છે, ઇન્ડિયા બિલની રૂપરેખા તૈયાર કરી છે દિલ્હી ખાતે મળી સભામાં કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? આપણે શરૂઆતમાં આવો પ્રશ્ન ભણી ગયા જેમાં તેજ બહાદુર સપ્રુજીનું નામ નતું અને અહીંયા તેજ બહાદુર સપ્રુજીનું નામ છે તો ગાંધીજીનું નામ નથી. તો બંને ક્વેશ્ચન છે તે ઓલમોસ્ટ સેમ ટાઈપના છે, જોઈ લેવાના તમારે. ઓગણીસો બાવીસમાં શિમલા ખાતે મળેલ સંયુક્ત બેઠકની અંદર બંધારણ નિર્માણ માટે સંમેલનના પ્રસ્તાવ કોના દ્વારા મૂકવામાં આવ્યું છે? અઠ્યાવીસ નંબરનો ક્વેશ્ચન છે. લોટી લોકમાન્ય ટિળક, રાઈટ, લોકમાન્ય ટિળક દ્વારા છે શિમલા ખાતે સંયુક્ત બેઠકનું છે તે કરવામાં આવ્યું. કઈ કયા રાજ્ય દ્વારા એક પણ પ્રતિનિધિ મોકલવામાં આવ્યા નહોતા બંધારણ સભાની અંદર? તો ડેફિનેટલી આપણને એક તો ખ્યાલ છે જ, આપેલ પૈકી એક પણ નહીં, રાઈટ. ઓગણત્રીસ નંબરના ક્વેશ્ચનની અંદર છે આપેલ પૈકી એક પણ નહીં આવશે. બંધારણ સભામાં કુલ કેટલી મહિલા સભ્યો હતી? ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, શાંતિપૂર્વક છે તે વિચાર કરો અને જવાબ આપો. આપણે ટોટલ કરીને ભાઈ પંદર જેટલી મહિલાઓ છે તે બંધારણ સભાની અંદર તમને જોવા મળશે, રાઈટ. તો આ તમારા ત્રીસ પ્રશ્નો પૂર્ણ અને આપણે હવે ક્લાસને કરીશું એન્ડ અપ, બરાબર? યસ, તો મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, બરાબર? મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. બધા જ વિદ્યાર્થી મિત્રો પહોંચી જજો, બરાબર છે? આવતીકાલે પણ આપણે ફરીથી ચર્ચા કરીશું પરીક્ષાની અંદર આપણને આ આના તમામ પ્રકારના જે ક્વેશ્ચન આન્સર છે તેની આપણે વાત કરીશું. અઠ્યાવીસ નંબરનો ક્વેશ્ચન છે, લોકમાન્ય ટિળક જવાબ આવશે, ધ્યાનમાં રાખજો, બરાબર છે? પ્રસ્તાવ એમના દ્વારા મૂકવામાં આવ્યો છે, એ પણ નહીં, અને આમાં પંદર આવશે. ઓકે સર, નેક્સ્ટ ક્વેશ્ચન તમારા સામે બધા દેખાડે છે મેં તમને, બરાબર? બંધારણ સભા રચવાની સૌપ્રથમ માંગ કોના દ્વારા કરવામાં આવી છે?
સંસદના હાથમાં જ રહેશે. અગિયાર નંબર બરાબર છે, cabinet mission mission Okay done. તો આપણે સેશનને કરીશું એન્ડ અપ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. તમામ વિદ્યાર્થી મિત્રો છે તે ખાસ ખાસ અને ખાસ આપણા તમામ વિડીયોને જોઈ લેજો ભાઈ, કારણ કે અમે તમારી માટે અહીંયા બંધારણ માટેની એવી અમારી યોજના છે કે ભાઈ બંધારણ તમને કમ્પ્લીટ વેમાં કરાવી દેવું, બરાબર? એટલે તમે લોકોને શું થાય કે ભાઈ આપણે જેટલું પણ બંધારણ તમે કરી રહ્યા છો, મારી સાથે શીખી રહ્યા છો, તો તમને આવનારી કોઈ પણ પરીક્ષા હોય, ચાહે એ પીએસઆઈ હોય, ચાહે એ Constable હોય, કે ચાહે એ સીસી હોય, કે ચાહે જીપીએસસી જ કેમ ના હોય, આપણે તો શું કામ કરી રહ્યા છે ભાઈ? આપણે તો મૂડિયા છે તે પાકા કરી રહ્યા છે. મૂડિયા પાકા કરી રહ્યા હોય તો આપણને તકલીફ જ ક્યાં છે મને કહો, બરાબર? છેલ્લા પાંચ પ્રશ્નો વેરીફાઈ એટલા માટે કરે કે ભાઈ ક્યાંક મિસ્ટેક હોય તો પોસિબિલિટી છે, કારણ કે અહીંયા આન્સર કદાચ સ્વેપ થઈ ગયો એટલા માટે જ ખાસ એને હું જોતો હતો, પણ રેડી છે બધું, કોઈ વાંધો આવે એવું નથી આમાં. તો બસ દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં એટલું જ કહીશ કે તમે લોકો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો સરળ પાઠશાલાને, અને ફેનકોલ એપ્લિકેશન દરેક વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરવાની છે. ફેનકોલ એપ્લિકેશન આપણા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરવાની છે. કેમ? કારણ કે આપણે ત્યાં બધા જ મિત્રો મળવાના છીએ, દસ દસ મિનિટ માટે લાઈવ વિડીયો કોલમાં મળીશું, જેથી કરીને શું થશે ભાઈ કે તમને કોઈ પણ ડાઉટ, ક્વેરી, ક્વેશ્ચન હોય તો તમે મારી સાથે ત્યાં મળીને શોર્ટ કરી શકો. એટલા માટે કરીને.